ફ્રોક સ્ટાઇલ કુર્તીની અંદર તમને બધું જ નવું કલેક્શન બતાવવામાં આવશે. બધા જ પીસ ખોલેલા બતાવવામાં આવશે. એક એક કરીને બધા જ પીસ બતાવીશું. તમને જે પણ પીસ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ અને નીચે આપણા નંબરમાં મોકલી દેજો અને જલ્દી જલ્દી તમારો ઓર્ડર બુક કરાવજો. આ રીતે મસ્ત ફ્રોક સ્ટાઇલમાં ટોપ આવી જવાનું છે. સાથે તમે અહીંથી દોરી ખેંચશો એટલે ફિટિંગ થઈ જવાનું છે, તો ફિટિંગનો કોઈ ઇશ્યુ રહેવાનો છે નહીં. પ્યોર જયપુરી કોટન રહેવાનું છે અને એનું નેક રહેવાનું છે. નેકમાં વર્ક રહેવાનું છે. આ રીતે મસ્ત સરસ વર્ક આવી જવાનું છે. તો કલર વાઇઝ, પ્રિન્ટ વાઇઝ અને બધી રીતે પીસ એકદમ સુપર છે. જેમાં બીજી એક આ ડિઝાઇન રહેવાની છે ફ્લાવર પ્રિન્ટની અંદર. એ બી મરૂન કલરની અંદર એકદમ મસ્ત પીસ છે, જબરજસ્ત વસ્તુ છે. સાથે એક આ પણ પીસ રહેવાનો છે. આ પેટર્નમાં ટોટલ આ ત્રણ ડિઝાઇનો છે. ત્રણે ત્રણ ડિઝાઇન એકદમ મસ્ત છે. તમને આમાંથી કોઈ પણ પીસ ગમે ને સ્ક્રીનશોટ લઈને મોકલી દેજો. જલ્દીથી જલ્દી તમારો ઓર્ડર બુક કરાવી લેજો. પ્યોર રેવનની અંદર એકદમ મસ્ત બ્લુ કલરમાં, એકદમ સ્મૂથ મટીરિયલમાં અને ફૂલ ઘેરની અંદર બહુ સુપર લાગી શકે ને એવો પીસ છે આ રેવા. સાથે પોટલીનું વર્ક આવી જવાનું છે નેકની અંદર. તો પહેર્યા પછી અને લુક વાઇઝ થોડું હેવી લુકમાં મસ્ત પીસ લાગશે એ ટાઈપનો પીસ છે. કોઈને એકદમ લાઇટ કલર ગમતા હોય ને અને થોડું શોર્ટમાં ગમતું હોય તો એકદમ મસ્ત પીસ છે. સ્લીવની પેટર્ન થોડી ડિફરન્ટ રહેવાની છે. સ્લીવમાં આ રીતે ઇલાસ્ટિક આવી જવાનું છે અને શોર્ટ સ્લીવ રહેવાની છે અહીં સુધીની અને સાથે ફ્રીલ રહેવાની છે સ્લીવની અંદર. તો પહેર્યા પછી પીસનો લુક જબરજસ્ત લાગવાનો છે. અંગરખા સ્ટાઇલ રહેવાની છે. અંગરખા સ્ટાઇલનો પીસ પહેર્યા પછી લુક સુપર રહેવાનો છે. ફ્લાવર પ્રિન્ટ છે અને લાઇટ કલર છે. આ જ પેટર્નમાં ટોટલ ચાર ડિઝાઇનો રહેવાની છે. બીજી એક આ પ્રિન્ટ રહેવાની છે. આ પ્રિન્ટ એકદમ મસ્ત અને ડિસન્ટ છે. સાથે ઓરેન્જ કલર. ઓરેન્જ કલર બધાનો ફેવરેટ કલર હોય તો લુક વાઇઝ અને બધી રીતે સુપર છે. સ્કાય કલર, સ્કાય કલરમાં બી એકદમ જબરજસ્ત ડિઝાઇન છે. બીજી એક ફ્રીલ સાથેની ડિઝાઇન. કોઈને ફ્રીલમાં ગમતું હોય ને તો આ રીતે આગળ અને પાછળ બંને સાઈડ ફ્રીલ આવી જવાની છે. સ્લીવની પેટર્ન એકદમ ડિફરન્ટ અને યુનિક રહેવાની છે. ફ્લાવર પ્રિન્ટ એકદમ મસ્ત છે. ફ્લાવર પ્રિન્ટનું કોન્ટ્રાસ્ટ મેચિંગ એકદમ જબરજસ્ત લાગી રહ્યું છે અને નેકમાં વર્ક રહેવાનું છે. સાથે સ્લીવમાં સાથે આ રીતે પેટર્ન આવી જવાની છે. આની અંદર ટોટલ ડિઝાઇન રહેવાની છે ત્રણ. ત્રણ ત્રણ ડિઝાઇન તમને બતાવવા જઈ રહ્યો છું. જેમાં એક આ ડિઝાઇન રહેવાની છે, બીજી એક આ બ્લુ કલરમાં ડિઝાઇન રહેવાની છે અને એક આ કોફી કલરમાં રહેવાની છે. ત્રણે ત્રણ ડિઝાઇનો મસ્ત છે. તમને એમાંથી કોઈ પણ પીસ ગમતો હોય જલ્દી જલ્દી સ્ક્રીનશોટ લઈ લેજો. સાથે એ લાઇનની અંદર સ્લીવલેસ ટોપમાં એકદમ સુપર ડુપર હિટ વસ્તુ. કોઈને પ્લેનમાં ગમતું હોય, એ લાઇન ટોપ ગમતું હોય, બટન રહેવાના છે. સાથે અટેચમાં શોર્ટ સ્લીવ આવવાની છે અને નેક એનું રહેવાનું છે કોલર વાળું. જેના પીસ તમે પહેરેલા જોઈ શકો છો. ત્રણ કલર ટોટલ રહેવાના છે. ત્રણે ત્રણ કલર મસ્ત છે. તમને જે પણ કલર ગમતો હોય ને એનો અમને કહેજો કે તમને કયો કલર વધારે ગમે છે. સાથે નેકની પેટર્ન એકદમ યુનિક અને ડિફરન્ટ રહેવાની છે.
આની અંદર પર્ટિક્યુલર સાઇઝો રહેવાની છે medium L X L double X L triple X L four X L સુધીની સાઇઝો આવી જવાની છે. આગળની જે ફ્રોક સ્ટાઇલની કુર્તી તમને બતાવી એમાં સાઇઝો રહેવાની છે medium L X L double X L triple X L સુધીની સાઇઝો આવી જવાની છે. તમને આમાંથી કોઈ પણ પીસ ગમ્યા હોય, જલ્દી જલ્દીનો સ્ક્રીનશોટ લઈ અમને મોકલી દો અને તમારો ઓર્ડર બુક જલ્દીથી કરાવો. અમારી ઇન્સ્ટાગ્રામ ચેનલ ઉપર આના ફોટા તમારે જોવા હોય તો એની અંદર જઈ અને બાયોમાં અમારી ગ્રુપ આવે છે નવી ડિઝાઇન જોવા માટે, તમે એને જોઈન કરી શકો છો. એ ગ્રુપમાં જોઈન કરી અને તમે બધી જ વસ્તુના ફોટા અને પ્રાઇસ સાથે જોઈ શકો છો. Thank you.